નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાંગ્લાદેશમાં થતા હિન્દુઓ પર અત્યાચાર મામલે Vadodara માં ગોરવા ખાતે પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુ સમાજ પર થઈ રહેલા સતત હુમલાના અત્યાચાર અને બર્બરતાના વિરોધમાં Vadodara ના ગોરવા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જબરદસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ગોરવા વિસ્તારમાં પંચવટી સર્કલ ખાતે એકત્ર થયેલા કાર્યકરોએ બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓની સુરક્ષા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા અને પોતાનો ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. સંગઠનના આગેવાનોએ જણાવ્યું હતું કે નિર્દોષ હિન્દુઓ અને મંદિરો પર થતા હુમલાઓ અસહ્ય છે. આ વિરોધના પ્રદર્શન દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે આ ઘટનાઓની નોંધ લેવી જોઈએ અને જવાબદારો સામે કડક પગલાં ભરવાની માંગ પણ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના કાર્યકરો અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા.
જયકાર વીર બજરંગી, નમઃ પાર્વતી પતે. એક ही नारा, एक ही नाम, जय श्री राम, जय श्री राम। एक ही नारा, एक ही नाम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। नीम का पत्ता कड़वा है, बांग्लादेश कड़वा है। जय श्री राम, जय श्री बजरंग दल मुर्दाबाद। बांग्लादेशी मुल्लों को, बांग्लादेशी मुल्लों को, बांग्लादेशी मुल्लों को, देश का बल देश का बल बजरंग दल का धूम धड़ाका, बजरंग दल का धूम धड़ाका।
જય સિયારામ. હમણાં તાજેતરમાં બાંગ્લાદેશમાં દીપુ નામના વ્યક્તિ, હિન્દુ વ્યક્તિની એક નિર્મમ હત્યા કરવામાં આવી. તદુપરાંત આખા વિશ્વમાં વસતા અલ્પસંખ્યક કહેવાય હિન્દુ ઉપર અવારનવાર હુમલા થાય છે અને આ દીપુ ઉપર તો ઘણો એક નિર્મમ હત્યા કરી નાખી, આખા વિશ્વને ખબર છે. તો આ બાંગ્લાદેશમાં જે કૃત્ય થયું છે એના વિરોધમાં આજે અમે અહીંયા ઊભા છે અને આ કૃત્ય ફરીથી ના થાય તે માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ કટિબદ્ધ છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ માનવ અધિકાર પંચને કહેવા માગે છે કે આ પ્રકારના કૃત્યોની તમે નોંધ લઈ આખા વિશ્વમાં હિન્દુઓની અલ્પસંખ્યક થઈ ગયા છે એની રક્ષા કરે.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
અમે આજે ગોરવા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ ગોરવા પ્રખંડમાં જે બાંગ્લાદેશમાં દીપુદાસ ચંદ્રની હત્યા થઈ ગઈ એના માટે સૂત્રોચ્ચાર કરીએ છીએ અને અહીંયા બધા એકત્ર થયા છે. સરકારે, કાયદા મંત્રી, રક્ષામંત્રીએ કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને તેના માટે અમે પણ સરકારને અમારા માધ્યમથી જે સંદેશો પહોંચાડવા માંગીએ છીએ તે અમે અહીંયા સૂત્રોચ્ચાર કરીને કહેવા માંગીએ છીએ.
સૂત્રોચ્ચાર સાથે સાથે તમે કઈ કાગળ બારીને પણ વિરોધ કર્યો છે? શું છે
બાંગ્લાદેશનો અમે ઝંડો બાળીને વિરોધ કર્યો છે અને અમે સાહેબને, વડાપ્રધાન સાહેબને કહેવા માંગીએ છીએ કે હવે બાંગ્લાદેશમાં રહેલા અને પડોશી મુલ્કમાં રહેતા અલ્પસંખ્યકોના સુરક્ષા અંગે જરૂરી કાયદા પગલાં લે. જય સિયારામ.
આપનો પરિચય?
રાજદીપસિંહ ગોહિલ, વિશ્વ હિન્દુ પરિષદ ગોરવા પ્રખંડ મંત્રી.
આજ રોજ અમે બજરંગ દળ તરફથી ગોરવા પ્રખંડ અહીં હાજર થયા છે, પંચવટી ચાર રસ્તા, જે બાંગ્લાદેશમાં હિન્દુ હિન્દુ ધર્મના અલ્પસંખ્યક જે લોકો છે એના ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, મંદિરો મંદિરોને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યા છે. આ એક સમાજ કાં તો એક ધર્મની કોઈ વાત નહીં, આ આખા માનવતા, આખા વિશ્વના માનવતા પર એક પ્રશ્ન બન્યો છે, જેના કારણે આજે અમે એ ઉગ્ર વિરોધ કરવા હાજર થયા છે.
કયા પ્રકારનો વિરોધ કર્યો?
અમે અહીં નારાઓ લગાવ્યા છે. બાંગ્લાદેશના હિન્દુ અલ્પસંખ્યક જે હત્યા કરવામાં આવી છે, નિર્મમ હત્યા કરવામાં આવી છે, જે રોડ ઉપર હળગાવી દેવામાં આવે છે, એના માટે મંદિરોને નુકસાન પહોંચાડવામાં આવે છે, એના માટે એ ઉપસ્થિત થયા છે. અમે એના વિરોધ માટે અમે ભારત સરકાર અને આંતરરાષ્ટ્રીય જે સંસ્થાઓ છે એને એનો એના કહેવા માંગીએ છીએ કે આ મુદ્દા ઉપર માનવાધિકાર જે બી છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને બાંગ્લાદેશી જે અલ્પસંખ્યક હિન્દુઓ છે એમને ન્યાય અપાવે અને એમની તાત્કાલિક ધોરણે સુરક્ષા કરે, એ એવી અમારી માંગ માંગ છે. અમે એ લોકોનું ધ્યાન ખેંચીને આ બધું કરીને ધ્યાન ખેંચી એ લોકોને તાત્કાલિક.